નમસ્કાર, સમાચારો સાથે હું છું વનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા બદનક્ષીના દાવાના મામલે અપડેટ સામે આવી રહી છે. વિજય રૂપાણી દ્વારા બદનક્ષીનો દાવો કરાયો હતો, જે મામલે કોંગ્રેસના નેતાઓએ માફી માંગતા રૂપાણીએ બદનક્ષીના દાવાની અરજી પરત ખેંચી છે. સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડા સામે બદનક્ષીનો દાવો રૂપાણી દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે માફી માંગી લેવામાં આવતા અરજી પાછી ખેંચાઈ. કોંગ્રેસના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને વિજય રૂપાણી પર કૌભાંડના આક્ષેપ કર્યા હતા. કરોડોની જમીન કૌભાંડ મામલે કોંગ્રેસ નેતાઓએ આક્ષેપ કર્યા હતા. બદનક્ષીનો દાવો વિજય રૂપાણી દ્વારા કરવામાં આવ્યો હતો. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોંગ્રેસના તમામ નેતાઓ વિરુદ્ધ બદનક્ષીનો દાવો કર્યો હતો. જો કે નેતાઓ દ્વારા માફી માંગવામાં આવતા અરજીને પરત ખેંચી લેવામાં આવી છે. કોંગ્રેસના નેતાઓએ આ અંગે માફી માંગી હતી અને તે બાદ રૂપાણીએ બદનક્ષીના દાવાની અરજી પરત ખેંચી છે. આ નેતામાં સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડા સામે આ દાવો કરવામાં આવ્યો હતો. પ્રેસ કોન્ફરન્સ યોજી અને કૌભાંડના આક્ષેપ વિજય રૂપાણી વિરુદ્ધ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. વિજય રૂપાણી પર કૌભાંડના આક્ષેપ કર્યા હતા. કરોડોની જમીન કૌભાંડ મામલે કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જે બાદ વિજય રૂપાણીએ બદનક્ષીનો દાવો આ તમામ નેતાઓ વિરુદ્ધ કર્યો. જો કે ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ માફી માંગી છે અને તેના કારણે વિજય રૂપાણી દ્વારા બદનક્ષીના દાવાની અરજીને પરત ખેંચી લેવામાં આવી છે. કોંગ્રેસના નેતાઓએ આ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરીને જમીન કૌભાંડ મામલે વિજય રૂપાણી વિરુદ્ધ આક્ષેપો કર્યા હતા. પ્રેસ કોન્ફરન્સ યોજીને આક્ષેપ કરવામાં આવ્યા હતા અને આ આક્ષેપના કારણે જ બદનક્ષીનો દાવો વિજય રૂપાણી દ્વારા કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના તમામ નેતા વિરુદ્ધ વિજય રૂપાણીએ બદનક્ષીનો દાવો કર્યો, જો કે માફી માંગતા અરજી પરત ખેંચાઈ. આજે અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, કોંગ્રેસના નેતાઓ દ્વારા માફી માંગી લેવામાં આવતા બદનક્ષીના દાવાની અરજી પરત ખેંચી લેવામાં આવી છે, અપડેટ જણાવશો.
જી ચોક્કસથી એની વાત કરવામાં આવે તો વર્ષ 2022ના રોજ કોંગ્રેસના નેતાઓ જે વાત કરીએ તો શૈલેષ પરમાર છે, સીજે ચાવડા છે અને સુખરામ રાઠવા, ત્રણ નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જે પ્રકારે જમીન કૌભાંડ કરવામાં આવ્યું તેવા આક્ષેપો પણ કરવામાં આવે છે. તેને લઈને વિજય રૂપાણી દ્વારા જે છે તે બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો અને તે બદનક્ષીનો દાવો ગાંધીનગરની કોર્ટની અંદર કરવામાં આવ્યો. પરંતુ જે વાત સામે આવી રહી છે તે પ્રમાણે કોંગ્રેસના નેતાઓ દ્વારા જે માફી છે તે માફી માંગતા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જે અરજી કરવામાં આવી હતી, જે બદનક્ષી દાવાની અરજી હતી તે પરત ખેંચવામાં આવી છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસના નેતાઓ સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડા દ્વારા સામે જે બદનક્ષીનો કેસ કરવામાં આવ્યો હતો, જે બદનક્ષીનો દાવો માંડવામાં આવ્યો હતો, તે દાવો ને લઈને જે ત્રણેય નેતાઓ દ્વારા માફી માંગતા અત્યારે હાલ જે દાવો છે તે પરત ખેંચવામાં આવ્યો છે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો કોંગ્રેસના નેતાઓ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજી કૌભાંડ કર્યાનો આક્ષેપ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર કરવામાં આવ્યો, જે બાદ કોંગ્રેસના નેતાઓએ માફી માંગી અને આ અરજીને વિજય રૂપાણી દ્વારા પરત ખેંચી લેવામાં આવી.